મેં લંચ નથી કર્યો એટલે હું ને મમ્મી કરવાના છે પિઝા પાર્ટી, નહીં મમ્મી?
બહુ જ ફાઇન, બહુ જ મસ્ત.
મમ્મીને પણ બહુ ઈચ્છા થઈ હતી નહીં પિઝા ખાવાની?
હા,
બહુ જ ટેસ્ટી છે. Thank you so much Brijeshbhai, the fusion pizza, આટલા ટેસ્ટી પીઝા મોકલાવવા માટે.
જબરજસ્ત.
હા, થોડી Emotional થઈ ગઈ હું તો મને એવું નથી જોઈતું, પણ મમ્મી બી રોવા લાગ્યા છે.
રોવાનું ના હોય.
આજે તો હું ખરેખર બહુ જ Emotional થઈ ગઈ, કારણ Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને હું હવે વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કારણ કે આજે મોર્નિંગથી લઈને અત્યાર સુધી હું થોડી બિઝી હતી, કારણ કે વર્ધનની બર્થડે આવી રહી છે તો એની બધી તૈયારી ચાલી રહી હતી. તો એમાં ને એમાં મેં કીધું વ્લોગ હવે શાંતિથી લઈશ. તો અત્યારે ફ્રી થઈ છું તો હવે લઈ રહી છું વ્લોગ. અને આજે મેં લંચ નથી કર્યો એટલે હું ને મમ્મી કરવાના છે પિઝા પાર્ટી, નહીં મમ્મી?
આઈ જાઓ પીઝા ખાવા.
અમે લોકોએ ઓર્ડર કરી દીધો છે ફ્યુઝન પિઝામાંથી, જેના બ્રિજેશભાઈ એટલા સરસ પિઝા પ્રોવાઈડ કરે છે ને, મતલબ તમે હજુ સુધી ટ્રાય ના કર્યા હોય ને ફ્યુઝન પિઝાના તો ડેફિનેટલી મસ્ટ ટ્રાય, કેમ કે બહુ જ મસ્ત છે. ડોમિનોઝ પિઝા ને તો ટક્કર મારી દે ને એવા પિઝા હોય છે. ખાલી ખાલી નથી કહેતી, તમે લાસ્ટ વ્લોગ પણ જોયો હશે મારો. મોસ્ટલી અમારા ઘરે પિઝા ફ્યુઝનના જ આવે છે અને બહુ જ સરસ ક્વોલિટી વાઇઝ ને ટેસ્ટ વાઇઝ બહુ જ સરસ હોય છે. તો ડેફિનેટલી ત્યાંથી જ તમે એકવાર ઓર્ડર કરીને ટેસ્ટ કરીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને એમના પિઝા કેવા લાગ્યા. તો બસ અમે વેઇટ કરી રહ્યા છે અમારા પિઝાની, ત્યાં સુધી હું તમને વર્ધનને મળાવી દઉં. તો અહીંયા જોઈ શકો છો તમે, વર્ધને એનો લંચ કમ્પ્લીટ કરી દીધો છે અને એને બસ આજે બસ મારા જ બ્લોગ બધા જોવા છે, તો ઘડીએ પડીએ થોડી થોડી વારે અલગ અલગ બધા બ્લોગ સ્ટાર્ટ કરી કરીને જોઈ રહ્યો છે. વર્ધન, હાય કર દે બધાને. વર્ધનની શું આવે છે? Happy birthday. બધા કેવું કરશે? યસ. અમારા અહીંયા પિઝા આવી ગયા છે, ઓનિયન અને હોટ એન્ડ સ્પાઇસી અને વર્ધનની ફ્રેન્ચ ફ્રાય. વર્ધન શું ખાય છે? કેવું લાગ્યું? મસ્ત મસ્ત. તો I can't weight, જલ્દી જલ્દી મસ્ત ગરમ ગરમ ચીઝી પીઝા ખાઈએ. મસ્ત છે ને?
બહુ જ ફાઇન, બહુ જ મસ્ત.
મમ્મીને પણ બહુ ઈચ્છા થઈ હતી નહીં પીઝા ખાવાની?
હા, બહુ દિવસ થઈ ગયા હતા તો કિનલને કહ્યું મંગાવો, ચલો આપણે બી ખાઈએ.
હે ને? મસ્ત છે ને?
એકદમ મસ્ત, બહુ ટેસ્ટી છે.
ટેસ્ટી હે ને? યસ, બહુ જ ટેસ્ટી છે. Thank you so much Brijeshbhai, the fusion pizza, આટલા ટેસ્ટી પીઝા મોકલાવવા માટે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4:30 અને હું ને વર્ધન જઈ રહ્યા છે બહાર સલૂનમાં, કારણ કે મારે કરાવવાની છે આઈબ્રો અને વેક્સિંગ. વર્ધનની બર્થડે આવી રહી છે તો ઓબ્વિયસલી આ તૈયારી તો કરવી જરૂરી જ છે. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે, ફટાફટ ઘરે આવવાનું છે, કારણ કે બીજા બી આજે કામ 2-3 છે એ પતાવવાના છે.
તો બસ હવે જઈએ છે. હું ઘરે આવી ગઈ છું અને અત્યારે વાગી ગયા છે 6:30 અને મેં રસોઈ ચાલુ કરી દીધી છે. હું તમને બતાવું કે મેં આજે શું બનાવ્યું છે. અહીંયા બની ગઈ છે ગરમા ગરમ મસ્ત કઢી, જે દેખાવમાં ટેમ્પટિંગ લાગી રહી છે અને ટેસ્ટ વાઇઝ પણ બહુ જ સરસ છે. સાથે મેં બનાવી છે વઘારેલી ખીચડી અને હું કરીશ થોડી ભાખરી. અમે લોકો જમવા બેસીશું. આજે એકચ્યુઅલી કેવું થયું કે હું ત્યાંથી આવીને પછી ઓલમોસ્ટ 6:30, 6:45 થઈ ગયા હતા અને અમારો ને મારા અને મારા હસબન્ડનો પ્લાન એવો છે કે અમે થોડા ટોયઝ વગેરે વર્ધન માટે શોપિંગ કરીએ અને એક બે જગ્યાએ અમારે જવાનું છે બર્થડે પ્લાનિંગ માટે, તો ત્યાં જતા આવીએ. એટલે મારા હસબન્ડ કે ફટાફટ રેડી થઈ જશે, એટલે 7:30 સુધીમાં તો રસોઈ ઓલમોસ્ટ ડન થઈ જ જશે. એટલે હું એ બધું પતાવીને ફ્રી થઈ જાઉં, પછી અમારે બીજું કામ પણ થાય, તો એ બધું કરીશું. તો હવે છે ને મેં એવું ડિસાઈડ કર્યું છે કે હું વર્ધનને થોડું થોડું એની જાતે ખાતા શીખવીશ. એટલે છે ને હું થોડું અલગથી નાનું નાનું કંઈક પ્રિપેર કરું છું. કાલે પણ આલુ પરોઠામાં મેં મસ્ત ગોળ ગોળ રાઉન્ડના નાના નાના પીસીસ કર્યા હતા ને, તો એને બહુ જ ગમ્યું હતું. આવી રીતના છે ને આજે મેં ભાખરીમાં એવું કર્યું કે થોડી એને ભાખરી આપીશ, જે આવી દેખાઈ રહી છે નાની નાની ક્યુટ, અને ભાખરી સાથે હું થોડી કઢી આપીશ, તો એમાં ડીપ કરી કરીને ખાવાનું, એવી રીતના એને શીખવીશ હું. Let see કે આજે ખાય છે કે નહીં, મારી મહેનત ફળે છે કે નહીં, let see. સો અમે જમી લીધું છે. વર્ધને પણ જમ્યું, પણ જેટલી મને કાલની જેમ એક્સપેક્ટેશન હતી કે જાતેથી ખાશે, સરસ ખાશે, પણ એવું કંઈ થયું નહીં. પણ હા, એને ટમી ફૂલફિલ થઈ જાય એટલું તો જમ્યું જ છે. અને અત્યારે અમે લોકો બેઠા છીએ, અમે લોકો પ્લાન કરીએ છીએ હવે બર્થડેનો કે શું કરવાનું છે શું નહીં. તો કેવું લાગ્યું જમવાનું?
અરે શું વાત કરો, આજે તો ખીચડી હતી, કઢી હતી, ભાખરી હતી. વાવ, જબરજસ્ત ટેસ્ટ હતો.
મજા આવી હે ને?
શું જેવું મને જોઈએ એવો પ્રોપર ટેસ્ટ.
હે ને?
બહુ પેટ ભરાઈને ખાધું આજ તો.
Thank you, thank. આમે મારા હસબન્ડને ખીચડી કઢી બહુ જ ભાવે છે, એ પણ મારા હાથની તો બહુ જ.
યસ,
એ જ્યારે ગુરુકુલ, સ્વામિનારાયણ ગુરુકુલમાં ભણતા હતા ને, તો એ જ્યારે ત્યાંની કઢી ખાતા હતા ને, તો મને એવું કહે છે કે તું સેમ એવી બનાવે છે.
સેમ, હા, સેમ એવી જ ટેસ્ટ આવ્યો આજે બી સેમ એવો જ હતો.
હે ને? મજા આવી ને?
મજા આવી ગઈ ખીચડી ખાવાની, ભાખરી ખાવાની, કઢી ખાવાની.
હે ને? Thank હે ને? બસ હવે અમે લોકો પ્લાન કરી રહ્યા છે, કેમ કે પરમ દિવસે છે બર્થડે, સો અમે બહુ જ એક્સાઇટેડ છીએ.
વર્ધનનો બર્થડે, સ્ટે ટ્યુન.
અને ના કહેવાય, એઝ ઇન પેરેન્ટ્સ અમારી જે પેરેન્ટિંગ જર્ની છે એને પણ 2 વર્ષ થઈ જશે, એટલે આમ ના કહેવાય ઇમોશન અપ એન્ડ ડાઉન છે અત્યારે તો, કે બધું જ આમ ફ્લેશબેક આવી રહ્યો છે કે
<laughs> તે નાનો નાનો હતો, અત્યારે દોડતો થયો, ચાલતો થયો, પાપા મમ્મા બોલતો થયો.
બોલતો થયો.
અરે જબરજસ્ત.
હા, થોડી Emotional થઈ ગઈ હું.
<laughs> રોવાનું.
કે જલ્દી જલ્દી ટાઈમ જતો રહ્યો અને પ્રેગ્નન્સીનો જે ટાઈમ હતો, પછી મધરહુડનો, અત્યાર સુધી અમુક ટાઈમે હું ફ્રસ્ટ્રેટ થઈ જાઉં, અમુક ટાઈમે મને એના વગર ના ચાલે ને હવે તો બિલકુલ બી ના ચાલે.
હા, ના ચાલે, ના ચાલે.
એટલે ના કહેવાય, આમ Emotional બી છું જ હું અંદરથી કે યાર, 2 વર્ષનો થઈ ગયો, હવે સ્કૂલ ને બધું બધું ચાલુ થશે, જલ્દી જલ્દી મોટો થઈ રહ્યો છે, મને એવું નથી જોઈતું. મને નાનો નાનો વર્ધન જ જોઈએ છે.
એ વાળી.
પણ એટલે આમ ખુશીના આંસુ છે એમ કે
હવે રોવાનું ના આવે થાય. આપણે ના થયા મોટા.
ખુશીના આંસુ છે કે આટલી જલ્દી જલ્દી વર્ધન આમ મોટો થઈ રહ્યો છે અને બહુ જ સરસ રીતે, લાઈક અમે બંને જેવી રીતના વિચાર્યું હતું ને એઝ એન પેરેન્ટ્સ, અમે આ કરીશું, આ કરીશું, એટલે thank God અને બધાના આશીર્વાદ પ્લસ માતાજી ભગવાનની કૃપા કે અમે એના બધા અત્યાર સુધીની જર્નીમાં જેટલું બી અમે બંને વિચાર્યું હતું ને કે અમે આવું કરીશું, આ લાવીશું, આમ કરીશું, બધું જ અમે એને આપ્યું છે, ફૂલફિલ કર્યું છે. એટલે we are feel so blessed કે આટલી સરસ રીતે અમે એને મોટો કર્યો છે 2 વર્ષનો, એટલે બહુ જ <laughs> ખુશીના આંસુ છે.
આનંદ આનંદ.
અને બધી ના કહેવાય, એક મધર જ સમજી શકે કે ડ્યુરિંગ પ્રેગ્નન્સીથી લઈને અત્યાર સુધી જે આપણે મેન્ટલી, ફિઝિકલી જે પણ સ્ટ્રેસ રહ્યો હોય, એઝ અ ફાધર પણ એમને પણ રહ્યો જ હોય, પણ <laughs> એઝ અ મધર થોડો વધારે રહ્યો હોય, એટલે એ બધું. અને અત્યારે મારા સાસુ બી મારી જોડે જોડે રડવા લાગ્યા છે, મમ્મી બી રોવા લાગ્યા છે કે વર્ધન જલ્દી જલ્દી મોટો થઈ ગયો નહીં, આપણે કેટલું આમ વિચારતા હતા કેવું આવશે, શું આવશે પ્રેગ્નન્સીના ને.
હમ. મને પણ મારા એ યાદ આવી ગયું, મારો પણ દીકરો જલ્દી જલ્દી મોટો થઈ ગયો, પરણી ગયો, એને પણ
હા હા, મમ્મી પહેલા તો વર્ધન આવ્યો ને એટલે એવું જ કે મારો તો બંપુ પપ્પા બની ગયો, લે પપ્પા બની ગયા.
જેવું એને થાય છે એવું મને પણ ફીલ થાય છે કે મારો બાપુ પણ મોટો થઈ ગયો, અપ્પુ મોટો થઈ ગયો, એને પણ બે દીકરી થઈ ગઈ, મોટી થઈ ગઈ.
પણ થાય થાય, કેમ ના. નહીં.
હા, બંને દીકરા પપ્પા બની ગયા.
હા, મોટા મોટા થઈ ગયા જલ્દી જલ્દી.
હમ.
એટલે ટાઈમ ક્યાં જાય છે ને ખબર નથી હોતી. બસ આ ટાઈમને એન્જોય કરવાનો, માણવાનો અને બધા સાથે હળી મળીને રહેવાનું છે. ફટાફટ ટાઈમ જઈ રહ્યો છે, ખબર નથી નહીં. બસ હવે Emotional ના થશો.
બસ.
You are a strong.
Yes.
આ નથી આ.
My Chitu છે, વર્ધનની શું આવવાની છે?
Happy birthday,
Vardhan કરો happy birthday to you.
birthday to happy એ તો છુપાઈ ગયું પડશે.
ફાઇનલી અમે નીકળી ગયા છે. અમે ગમે તેટલી ઉતાવળ કરાવીએ ને કે આજે જલ્દી ફ્રી થઈ જઈશું તો આ કામ પતાવી દઈશું, પણ જે વિચારેલું હોય ને એ તો અમારા કેસમાં તો પોસિબલ જ નથી બનતું. અમે ક્યારના ફ્રી થઈ ગયા, પણ ના કહેવાય કે કંઈક ટીવી જોવામાં, ફોન જોવામાં એટલા બધા બિઝી થઈ જાય ને અમુક લોકો, એટલે અમુક લોકોને કંઈ યાદ ના રહે કે આપણે શું પ્લાનિંગ કરી અને શેના માટે બહાર નીકળવાનું હતું.
એવું હે?
એટલે હા, એવું જ હોય. એટલે પછી મારે યાદ અપાવવું પડે. અને લાસ્ટ મુમેન્ટ પર હું બોલી હો, મેં કીધું 10 વાગી ગયા, એટલે શું કે ઓ હા, આપણે જવાનું જવાનું હતું, જવાનું હતું લાસ્ટ મુમેન્ટ પર. અને 11 વાગે વેન્યુ ક્લોઝ થઈ જાય કોઈ બી જગ્યાના. એટલે અમે અત્યારે વર્ધનની બર્થડે માટે વેન્યુ જોવા માટે જઈ રહ્યા છે. તો જોઈએ હવે અત્યારે ઓપન છે કે નહીં, કેમ કે 10:30 તો ઓલમોસ્ટ થઈ જ ગયા છે. એટલે મેં એમને ક્યારનું કીધું હતું કે આપણે 9, 9:30 તો ત્યાં જઈશું, પણ બહુ બિઝી થઈ ગયા હતા આજે તો એમનું ફેવરેટ શો ઇન્ડિયન આઇડલ જોવામાં. એટલે એટલો બધો ઇન્ટરેસ્ટ આવી ગયો હતો ને કે એમને બીજું કશું સૂઝ્યું બી નહીં અને બીજું કશું <laughs> વિચાર્યું પણ નહીં. તો અમે ફાઇનલી નીકળ્યા છે. હોપ સો કે વેન્યુ બી ઓપન હોય અને આજે જે અમારે ડિસાઈડ કરવાનું હોય એ બધું થઈ જાય. શું કહેવું હશે ને?
થઈ જશે, થઈ જશે.
Let see, જોઈએ અને તમારી સાથે બી શેર કરીએ કે થાય છે કે નહીં. વર્ધન, શું કરવાનું? મમ્માને શું કરવાનું? શું કરવાનું મમ્માને? જો હું હાલી કરી જાઉં હો. મમ્મા શું કરી જાય? મમ્મા શું કરી જાય? આઈ ઓકે. ભલે લેટ ગયા, પણ અમારું જે કામ હતું એ ફાઇનલી ડન થઈ ગયું છે, હે ને?
એકદમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું છે, વેન્યુ ડિસાઇડ થઈ ગયું છે and we are super duper excited to share with you. પણ આજે નહીં, એ દિવસે કે અમે કેવી રીતના સેલિબ્રેશન કરવાના છે, અમે શું વિચાર્યું છે એ બધું જ. તો કાલે સન્ડે છે અને હવે જોઈએ કાલનો શું પ્લાન બને છે. પણ અત્યારે તો અમે બહુ જ ખુશ છીએ કે ફાઇનલી વેન્યુ ડન થઈ ગયું છે વરદાનની સેકન્ડ બર્થડેનું.
યે.
યસ. સો અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. આજે તો હું ખરેખર બહુ જ Emotional થઈ ગઈ, કારણ કે ના કહેવાય, 2 વર્ષ પહેલાંનું જે ફ્લેશબેક છે એ મારા માઇન્ડમાં, મારા દિલમાં એટલો ફરી રહ્યો છે ને કે વર્ધન 2 વર્ષનો થઈ ગયો. એ ટાઈમમાં જ્યારે હું પ્રેગ્નેન્ટ હતી ત્યારે કેવું ફીલ થતું હતું, વર્ધન નાનું નાનું જ્યારે મારી સામે પહેલી વાર આવ્યો ત્યારે મારી શું ફિલિંગ હતી, એ બધું યાદ કરીને, મિસ કરીને મને એટલું Emotional ફીલ થાય છે કે મારું નાનું નાનું બચ્ચું આટલું જલ્દી મોટું થઈ ગયું.
અને હું એકચ્યુઅલી આટલી બધી Emotional થઉં એવી પર્સનમાંથી નથી. ઇમોશનલી હું બહુ સ્ટ્રોંગ માનતી હતી પોતાની જાતને, પણ આફ્ટર બીકમ અ મમ્મી મને ખબર પડી કે મારી મમ્મી વાતે વાતે કેમ રડવા લાગે છે, કારણ કે Emotional એટલા બધા આમ ના કહેવાય અપ્સ એન્ડ ડાઉન્સ થાય ને કે આપણને પણ ના ખબર હોય કે આ વસ્તુ આપણા માટે મેટર કરે છે કે નથી કરતી અને આપણે Emotional થઈ જઈએ. એટલે બહુ જ આમ Emotional ઇનબેલેન્સ થઈ ગયા છે મારા. હવે એક જ દિવસ પછી મારો વર્ધન 2 વર્ષનો થઈ જશે એન્ડ હું બહુ ખુશ છું. મારા જોડે એટલી બધી બ્લેસિંગ્સ છે મારી, પ્લસ મારા એટલા બધા આશીર્વાદ એની સાથે છે, મારા નહીં, મારા હસબન્ડના, અમારા આખી ફેમિલીના, મારા મમ્મી પપ્પાના, અહીંયા મમ્મી પપ્પાના, બધાના આશીર્વાદ અને બધાનો એટલો લાડકવાયો છે કે ખૂબ આગળ વધે, મસ્ત તંદુરસ્ત રહે અને આવી જ રીતે આગળ વધે. બસ એવી જ બ્લેસિંગ સાથે હું બસ એક દિવસનો વેઇટ કરીશ અને પછી મારો દીકરો 2 વર્ષનો થઈ જશે. બહુ જ ખુશ છું, એક્સાઇટેડ છું એની સેકન્ડ બર્થડે સેલિબ્રેટ કરવા માટે. હોપ સો કે તમે પણ એક્સાઇટેડ હશો બર્થડે સેલિબ્રેશન જોવા માટે. તો બસ, that's it for the day, guys. તો મળીએ કાલે. અને હા, બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so so much આટલો બધો Love અને આટલો બધો સપોર્ટ માટે. Thank you.